ચાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે અને આજે અમારે તીર મારવાની હરીફાઈ છે. અને તીર જો આ ટાયરને આવી રીતે ફેરવવાના આવશે અને આના હોહરું જે તીર કાઢશે ને એનું તીર ગણાશે. આવી રીતે ફરતું હોય છે ટાયર અને એના વશમાંથી તીર કાઢવાનું છે.
એમ
હા, અને એક એક સભ્યને પાંચ પાંચ કા કેટલા?
કેટલા ઘા મારીને કાઢવાનું?
પાંચ પાંચ.
હા, પાંચ પાંચ. રેડી?
અહીંયા રાખો, અહીંયા તઈ અહીંયા
અહીંયા નહીં, પાણો જો અહીંયા જ. હા, હાવ નજીક નહીં. તો ભૂરાભાઈ તમારા માટે રેડી જ છે અને ટાયર આંટા ફરે જ છે. હાલો રેડી?
કમ્પ્લેટ ઉભા રહી ગયો સાહેબ.
ઉભા રહી ગયો. કેટલા ઘા હે?
પાંચ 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 તીર તમને મારવામાં આપશે.
ભૂરાભાઈ રેડી હે ને? ભૂરાભાઈ તમારે
ઉભા રહી ગયો, મારો નિશાન કરી લઉં. એ
રેડી?
રેડી.
હાલો,
હાલો હાલો, એક ફેલ. <laughs> મેં તો ભૂરાભાઈ ભૂરાભાઈનું એક તીર અહીંયા અહીંયા સટકી ગયું છે.
વાહ ભૂરાભાઈ વાહ.
આયુ
હા બે.
બે, હાલો બે,
બે બે. હાલો હાલો હાલો. અને જેટલું તમે ઊંધા ઘા મારશો એમાં બહુ હલશે.
પાછું છે હલાઈ નાખો.
એક જ સાથે નહીં, ફૂંકાઈ જાય છે, ફૂંકાઈ જાય
રે રે ભાઈ.
રેજી.
છે ડોલી ભાઈ.
હાલો હવે
આ વધારે ફેરાયું અહીંયા પણ તોય નહીં મૂકું હું.
ત્રણ ત્રણ ખાલી.
ત્રણ ત્રણ.
તમારી પાસે બે ઘા હે ભૂરાભાઈ.
ત્રણ નાખી તમે.
હા,
હા, આયો આયો, ખાયો ઘા.
એક તો મહેંદી લાગ્યો ખબર આઈને.
ઉતાવળ રાખો ભૂરાભાઈ, ઉતાવળ રાખો.
ઉતાવળ કેમ રાખવી? એ રીજે ડોલી આવ જાતો ન્યા તું.
હો નો જાવ એટલે ભાઈ.
એ સીધું સીધું
હા, નથી નથી.
ચાર.
હાલો હાલો હાલો.
સેલો સેલો ઘા.
ટાયર હોરું કાઢવાનું, ટાયર ને નથી દાબવાનું.
હા,
આયુ સાહેબ.
તું આ કરી ગયા.
પૂરું. મિત્રો હવે મારા રાજુભાઈ આયા હે અને એ આ ટાયર, હા ટાયર હોરું તીર કાઢવાના હે.
ભૂરાભાઈના કાકા.
એ એ આંખ બંધ કરીને
ધૂળમાં માર્યું,
મેં કીધું કેટલું કાઢવું નીકળશે.
ધૂળમાં મારી દીધું.
એ છોડો.
ઊભું રહી ગયો થોડો.
હજી તે દોરીમાં જ ઘૂંસવાના હે.
દોરીમાં નીકળે ને આવતો.
હે, ઉભા રહી ગયો છો?
હા, ફેરો.
હાલ્યો, હાલો.
બે.
ભૂરા, રાજુ કાકાનું ભૂરાનું નામ જાહે આજ લગભગ.
અરે ભાઈ, હું જાય ભલા મળ્યો.
હા, આજ જાય છે.
આજ લગભગ જાય છે. એકાદાનું નામ રહેતો સારું.
દાબો. આ હે.
ત્રણ તીર ખેંચ નાખ્યું બોલ.
તીર તીર નાખ્યું જોયું?
વાહ ભાઈ વાહ.
ત્રણ
તો નવું તીર નો લેવા બીજું.
હા, ના ના, નવું નહીં, ઈ જ તીર હતું.
હા એમ.
ચાર. હા હે ચાર.
ચાર હો ચાર.
ફેરાઈ ગયું.
હાલો વેંધી નાખો.
હાલો એક તો વીંધી નાખું.
એ
એ ગયું હો હરું.
હે હા, પૂરું થઈ ગયું ભાઈ.
પૂરું.
પૂરું.
મૂકી દો, મૂક. હા હે, રહી ગયું હો.
તાકાત તો ઘણી આપી હો.
વહી તો થઈ ગયું.
તીરમાં નો આવ્યું.
હા, સ્પીડ સારી હતી.
શું દઈ જય શ્રી રામ.
હા એ થઈ ગયું.
ભાઈ ફેરવતા રહ્યો ને, ગમ તેમ તો દસ હજાર લઈ જઈશ. હું એ નથી ફરતું ભાઈ.
ફરે જ છે.
મને એમ છે આજ કોઈ ભાગમાં છે નહીં દસ હજાર.
હે
હા
ના, દસ હજાર તો લેશે.
એ બાપુ તેમ નથી એમ નો કહેતા હો.
હા, દસ હજાર તો લેશે જ.
લે
હજો તમે એમ ન માનતા મરી ગયા છે. હા એ જો આહા, પાછું તીર મારું લેવું જોઈશે.
હા,
એ
મર દે.
હા,
હા હા,
આના કરતા ટાયરે ભટકાણવા બાકી તો સારું હતું.
હવે તમારી પાસે બે ઘા હે, બે ઘા હે.
હે બે.
મને એવું લાગે ડોલી ભાઈ આજ ઇનામ લેશે.
હે
ના ના.
હા,
ફેરવો ટાયર ફેરવો.
નો લે એમ કે.
નથી, લાસ્ટ ઘા. હાલો લાસ્ટ ઘા.
घर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरा भारत का बच्चा बच्चा जय श्री राम बोलेगा।
પૂરું.
ચાલો મિત્રો, હવે અમારા ડાયરેક્ટર સાહેબ આવી ગયા છે. હું દુલારામ ને મારા રાજુ કાકા નીકળી ગયા છે ભાઈ ટીમમાંથી જ.
તો હવે તમારે આટલે પટ રાખવાના. કેટલા?
હા હા,
નજીક આટલે પટ અને એક એક જ.
દો દો કા
કેટલા?
બે બે રાખી દેવાના.
ના, એક એક જ.
મારે કઈ ચાલુ
હા, તમારથી જ ચાલુ. એક એક જ દેવાનું છે.
એકમાં દસ હજાર.
એકમાં દસ હજાર.
કાંઈ વાંધો નહીં, હાલ નો મૂકું.
એક એક તીર આપવામાં આવશે, બરાબર?
ડોલી
હમ
માર.
ઇનામ જાવું ન દો ડોલી.
ખાલી. હાલો રાજુભાઈ, વારા ફરતી આવો. એક એક જ તીર, એક તીરના દસ હજાર.
એક જ વાર સાનસ દીધું હે, હવે બીજી બીજી વાર સાનસ મળશે ને.
હું કાઢો એટલે દસ.
એક એક તીર નું સાનસ દીધું સાહેબ, તોય દસ હજાર દેવા તૈયાર થયા હે.
હા
ભૂરા, આપણું કાકા ભત્રીજાનું નામ જાય છો.
જવા દ્યો મન પણ.
જય
હા હા, હે. હાલો હાલો.
બસ પાછું આવ્યું હો.
ભાગમાં નથી આજ દસ હજાર રૂપિયા.
હે
ભાગ જોર નથી કરતા, નસીબ મોરા હે અમારા. આજ
એ બા
આજે ઇનામનો હકદાર કોઈ થાય એવું લાગતું નથી મને.
મહા અર્જુન મહા રામાયણ ચાલુ થાય બાપ.
ભાઈ ભાઈ
અર્જુન, આ પૈસા આપણા જ છે.
હે ઈમડામ રાખ દો.
હા હાલ
એ આ લે, હાલો ભૂરાભાઈ.
લાય અર્જુન લાય.
હા પૂરા જોજે હો.
પગ પડતો રાખ. લાયનો દીકરો
હા, પણ એને દસ હજાર મળે, તને શું વાંધો?
વાંધો છે.
એટલે ભાઈ
એમ કે એને કેમ લઈ જવા દે?
એને મળે તો ખીચડીમાં જ છે ને.
ના, ખીચડી નથી ભાઈ, ગુસ્સામાં નાખી લે.
ભત્રીજો જ મારો ને.
તારો ભત્રીજો અમારે હું ભાઈ.
રાજુભાઈએ કીધું તું ને એક એક તીર તમને હજી, પણ જો હવે તમારે નો આવ્યું એટલે બધાને ઘેરે વીયું જવાનું છે.
હા,
કાંઈ વાંધો નહીં,
બરાબર? હાલો છેલ્લી ટ્રાય.
સાહેબે પછી અમારે ખાના દીધો ભાઈ.
એ જો આમ એવું એટલે ટાયરમાં ભટકે ને આ આવે.
ઉતાવળ કરતો નહીં, ઉતાવળ.
હાલો હાલો, લાગે છેલ્લી ટ્રાય હે.
જેટલું છે
આમ રે મારા
ઓ મોકો હે હો, હાસુ કા મોકો હે.
આ મોકો જરાક જો.
સેજ સરકતું જાય. હા, જરાક સરકતું જાય હે.
કાકા સેલી છે, જાય છે જરાક.
પેલો મોકો હે.
પગ પગ.
અર્જુન ટાયર ઊભું રહી ગયું.
લ્યો પ્યારવો ન- ન ગયું.
હા હા હા.
હાલો બે ગયા.
હવે તમે એમ નહીં, આ છેલ્લી છેલ્લી ટ્રાય છે ને ટાયરે અડાડીને જવા દો તોય નહીં જાય એકેય.
પૂરું થઈ ગયું.
હવે ત્રણ જણા રહ્યા.
હા, તો હકદાર થવાનું.
રાજુ તારા કાકા.
હે
હા,
હા, નો મૂકવો અથવા હાથ તો ને સોલ એમને.
જોજો હો કાકા. હા, વાહ કાકા વાહ.
વાહ રાજુ વાહ.
છે હો મારો કાકો.
એ હો, જોયું ને?
હજી આ બે બાકી છે તો એ ઓલું કરશે.
કાંઈ વાંધો નહીં, એને દઈ દો, એના વારા દઈ દો.
રાજુભાઈ ઇનામ હકદાર થાય છે.
પાકા ભાઈ.
હા
ભાઈ, ભાઈ.
મારા કાકાએ હરખું કર્યું આ જો દસ હજાર નું.
કઈ હોતું કઈ
એ
ઓલો ધૂળવાળા હાથ કરશે તો.
ના, ડોહાથી આજ કાંઈ નથી થવાનું. ડોહો ડોહો ગયો.
હે?
વાહ, માં ડોહા.
આ એ ઓલા એ હોરું કાઢ નાખ્યું ડોલીએ.
વહી ગયું.
ટક્કર ભાઈ ટક્કર.
ઈ બેને ટક્કર થાય છે.
કાકા ક્યાં લેવા દેતા?
લે.
એ આ
નથી.
હે
હે.
છે છે છે, અમે ક્યાં ના પાડવી છે?
અર્જુન માર. હાલો રાજુભાઈ આવી જાઓ.
તમાર બે ને એક એક તીર પાછું, તમાર બે ને અમે ત્રણે ટીમમાંથી નીકળી ગયા હે,
નીકળી ગયા.
હા, બે જ નહીં પણ ટક્કર થઈ એટલે દેવા પડ્યા.
તમે બે માં ટક્કર હે. હા હા, રાજુ રાજુ
કાકા જોજો,
અને આ એકય ની ગણક જાય તો ઓરા તો સાહેબ.
તો બેન પાંચ પાંચ હજાર દઈ દેવાના.
હે
જો એકલા ઇનામ જોતું હોય, નકર બેન પાંચ પાંચ.
એ મેં કોઈ ભાગ પાડ્યો હે?
હા હાલો હાલો, આ તારી માથે સાનસ છે, ઈ જ નથી નાખી કે
ના ના, મેં કોઈ ભાગ પાડ્યો હે કે તું મને? હે,
જો ડોલીભાઈએ તીર હોરું કાઢ્યું તો ડોલીભાઈને દસ હજાર, નકર બેને પાંચ પાંચ હજાર.
તું. કાંઈ વાંધો નહીં, હાલો.
આપણે કોઈ ભાગ પાડ્યો તો સમજ્યા, આપણે ભાગ ભાગમાં નો મજા આવે.
હે તાક લાગ્યો
એટલે ભાઈ દેવો જોઈએ, અડધા તો દેજે.
અર્જુન, માર અર્જુન.
હા હા
એકય નથી આટી શક્યા ભાઈ.
તો ચાલો મિત્રો, આખરે રાજુભાઈ અને ડોલીભાઈમાં ટક્કર થઈ અને બે ઇનામના હકદાર ત્યાં બેને પાંચ પાંચ હજાર રૂપિયા દેવામાં આવશે.
આ તાર ભાગ દેવો પડ્યો.
ભાગ દેવો પડ્યો આ તો.
પાડોશી છો ને.
હા એમ.
રાજુભાઈ વચમાંથી.
ચાલો મિત્રો.
જય દ્વારકાધીશ.
જય માતાજી. જય માતાજી.